હું ખાલી એટલું જ કહીશ કે જો આ જ જગ્યાએ કોઈ મંત્રીનો છોકરો મર્યો હોય તો તમે લોકો શું કરો? એ વસ્તુ આ જ છોકરી સાથે થવી જોઈએ.
ખાખી એટલે સુરક્ષાની એક ગેરંટી, પરંતુ હવે સમય જતાં જ વિકસિત ગુજરાતમાં હવે લોકોને ખાખી ઉપરથી વિશ્વાસ ઉઠી રહ્યો છે, કારણ કે જે રીતે ગુજરાતમાં સતત દુર્ઘટનાઓ ઘટી રહી છે, તે પછી અમદાવાદની દુર્ઘટના હોય, વડોદરાની દુર્ઘટના હોય કે રાજકોટની દુર્ઘટના હોય, હવે ગુજરાતના આ મહાનગરો દુર્ઘટનાના એપી સેન્ટર બની ચૂક્યા છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. Rajkotમાં સવારના સમય દરમિયાન જે ઘટના ઘટી, જેમાં ઇન્દિરા ગાંધી સર્કલ પાસેથી એ સિટી બસ સિગ્નલ તોડીને ગઈ અને 8 લોકોને અડફેટે લઈ લીધા અને 3 વ્યક્તિઓના મોત થઈ ગયા, સ્થળ ઉપર જ મોત થઈ ચૂક્યા હતા. જેમાં સિટી બસ બેકાબુ બની ગઈ, ડ્રાઈવર જે છે તે બેફામ બની ગયો અને ત્યારબાદ તેમાં 3 વ્યક્તિના જીવ લઈ લીધા અને ચારે બાજુ રસ્તામાં હોબાળાના દ્રશ્યો સર્જાયા. તેને લઈને અનેક પણ પ્રશ્નો ઉઠ્યા અને હાલમાં ચારે બાજુ જે ઘટના ઘટી છે, દુર્ઘટના ઘટી છે, તેની ચર્ચાઓ જે છે તે ચારે બાજુ શરૂ થઈ ચૂકી છે. લોકોમાં પણ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ સૌથી મોટી વાત તો એ છે કે માત્ર પહેલી એવી ઘટના rajkot ખાતે નથી બની જેમાં સિટી બસ જે છે તે બેફામ જોવા મળી હોય. ગુજરાતના મહાનગરોમાં, એટલે કે અમદાવાદ હોય, વડોદરા હોય કે સુરત હોય, બધા જ મહાનગરોમાં સિટી બસના અકસ્માતના કિસ્સા આપણને સતત સાંભળવા મળતા હોય છે, કારણ કે આ સરકારી ડ્રાઈવરો એટલા બેફામ રીતે ગાડી હંકારતા હોય છે કે તેમને કોઈ કાયદો વ્યવસ્થા નામનો કોઈ ડર જ નથી રહેતો, કારણ કે તેઓ એ વિચારસરણી સાથે ગાડી હંકારતા હોય છે કે ભાઈ, અમે તો સરકારી ડ્રાઈવર કહેવાઈએ, જો અમારાથી કોઈ દુર્ઘટના ઘટી પણ જાય તો સરકાર અમને બચાવવાનો પ્રયત્ન કરશે. એટલા માટે તેઓ કોઈ પણ ડર વગર જે છે તે રસ્તા ઉપર ગાડી ચલાવતા હોય છે અને તેમાં પછી લોકોના મૃત્યુ થાય કે ન થાય, લોકો અડફેટે લેવાય કે ન લેવાય. અને સિટી બસનું જે આ બેફામ થવાના કિસ્સાઓ જે છે તે સતત આપણને સાંભળવા મળતા હોય છે, જેમાં અમદાવાદ હોય કે કોઈ પણ મહાનગર જ કેમ ન હોય. અને સૌથી મોટી બાબત તો એ છે કે હાલમાં જે Rajkotમાં ઘટના બની, જેમાં સિટી બસે સિગ્નલ તોડીને તે જે છે તે સામેની સાઈડ જઈ રહી હતી. એટલે કે સૌથી પહેલો મોટો ગુનો તો એ છે કે સિટી બસ દ્વારા સિગ્નલ તોડવામાં આવ્યું. જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ, જ્યારે કોઈ સામાન્ય માણસ સિગ્નલ તોડતું હોય છે ત્યારે તરત જ પોલીસ તેને સાઈડ કરતી હોય છે કે ભાઈ તું અહીંયા, તારી પાસેથી અમારે રૂપિયા પડાવવાના છે. ત્યારે તેની પાસેથી મોટા મોટા રૂપિયા પડાવવામાં આવે છે. જો તેને હેલ્મેટ ન પહેર્યું હોય તો તેની પાસેથી રૂપિયા પડાવવામાં આવે છે. પરંતુ જ્યારે અહીંયા આખી આખી સિટી બસ જતી રહી સિગ્નલ તોડીને, છતાં પણ તેના ઉપર કાર્યવાહી કેમ ન થઈ તે પણ ખૂબ મોટો પ્રશ્ન છે. અને બીજો પણ સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આ જે ડ્રાઈવર બેફામ રીતે ગાડી હંકારી રહ્યો હતો તેના ઉપર કાર્યવાહી થાય છે કે કેમ? કારણ કે જે રીતે સતત દુર્ઘટનાઓ ઘટી રહી છે ગુજરાતમાં અને લોકોને પણ હવે પોલીસ ઉપરથી એક વિશ્વાસ ઉઠી ગયો છે કે પોલીસ હવે ફાંકા ફોજદારી અથવા તો ગૃહમંત્રી હર્ષ સંઘવી ફાંકા ફોજદારી કર્યા વગર કોઈ પણ કિસ્સો જે છે તે સિરિયસલી લે છે કે કેમ? કારણ કે જે રીતે હાલમાં જોવા જઈએ તો લોકો પણ કંટાળી ચૂક્યા છે કે હવે નેતાઓ માત્ર જાહેર કાર્યક્રમમાં ફાંકા ફોજદારી કરતા હોય છે કે અમે આમ કરી દઈશું, અમે તેમ કરી દઈશું, પરંતુ જ્યારે વાસ્તવિક પરિસ્થિતિ આવતી હોય છે તે સમય દરમિયાન આપણે ચોક્કસ જોતા હોઈએ છીએ કે શું કાર્યવાહી થતી હોય છે, કઈ કાર્યવાહી કરવામાં આવતી હોય છે, કયા ચમરબંધીને પકડવામાં આવે છે અને કયા ચમરબંધીને નથી પકડવામાં આવતા, એ આપણે સ્પષ્ટપણે વાસ્તવિક રીતે સ્થાનિક કક્ષાએ જોતા જ હોઈએ છીએ. તો હવે એ વચ્ચે પ્રશ્ન ઉઠી રહ્યો છે કે Rajkotમાં હાલ જે ઘટના ઘટી, જેમાં 3 વ્યક્તિના સ્થાનિક કક્ષાએ મૃત્યુ થઈ ચૂક્યા, 8 લોકો અડફેટે લેવાઈ ગયા, તો આ અંગે સરકાર કયા એક્શન મોડમાં જોવા મળશે? તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.